રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં કલેક્ટરની અચાનક મુલાકાત, આરોગ્ય સેવાઓ અને સુવિધાઓની ચકાસણી. જિલ્લા કલેક્ટર એસ કે મોદીની માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી કલેક્ટર તથા કલેક્ટર કચેરીના સ્ટાફ દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં અચાનક ચેકિંગ કરવામાં આવ્યું. વિવિધ વોર્ડ, સ્વચ્છતા, દવાના સ્ટોર, બ્લડ સેન્ટર સહિતની વિગતવાર તપાસ કરવામાં આવી. દર્દીઓને વધુ સારી આરોગ્ય સેવા મળે તે માટે તબીબોને સંવેદનશીલ સેવા આપવા સૂચના આપવામાં આવેલ. ખાટલા, પાણી, પંખા, ભોજન જેવી પાયાની સુવિધાઓની સમીક્ષા પણ કરવામાં આવી. રોગી કલ્યાણ સમિતિના સભ્ય અને તબીબોની હાજરીમાં કોન્ટ્રેક્ટિવ સૂચનાઓ અપાયા અને જરૂરિયાતમંદ દર્દીઓ ઝડપી અને ગુણવત્તાયુક્ત સારવાર મળે તે હેતુથી આ ચેકિંગ હાથ ધરવામાં આવી. Story report by Paresh Pandya, Narmada Tilakwada.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.